વી એસ ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે મોદક. તો ચાલો એની રેસીપી આપણે જોઈ લઈએ. સૌપ્રથમ આપણે અઢીસો ગ્રામ રવો લેવાનો છે. આપણે મોણ માટે ત્રણથી ચાર ચમચી તેલ લેવાનું છે. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. આપણે બે ચમચી ઘઉંનો લોટ નાખી દેવાનો છે. હવે આપણે ગરમ પાણીથી થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈએ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે તો પાંચ મિનિટ રેસ્ટ આપી દઈએ. હવે આપણો લોટ રેડી થઈ ગયો છે તો આપણે મુઠિયા વાળી લઈએ. આવી રીતે આપણે બધા જ મુઠિયા વાળી લઈએ. હવે આપણે આને તળી લઈએ. તળવા માટે તેલ મૂકી દઈએ. મુઠિયા તળી લઈએ. હવે આપણા મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આવી જ રીતે આપણે બધા મુઠિયા તળી લઈએ. હવે આપણે આને થોડી વાર ઠંડા થવા દઈ અને મિક્સરમાં પીસી લઈએ. આવી રીતે આપણે હાથ વડે ભૂકો કરી અને હવે આપણે એને મિક્સરમાં પીસી લેવાનું છે. હવે આપણું આ પીસાઈને રેડી થઈ ગયું છે. આપણે પોણો કપ દળેલી ખાંડ લેવાની છે. આપણે ત્રીસ ગ્રામ મિલ્ક પાવડર લેવાનો છે. મિક્સ કરી લઈએ. આપણે પચાસ એમએલ જેટલું ઘી લેવાનું છે. હવે આપણે મોદક વાળી લઈએ. હવે આપણે આવી રીતે આમાં કાજુ બદામનો ભૂકો નાખી અને મોદક વાળી લઈએ.
હવે આવી રીતે આપણે બધા જ મોદક વાળી લઈએ. હવે આપણા મોદક રેડી થઈ ગયા છે.